પત્રકાર બનવા માટે આપણે એક લીગલી અરજી કરવી પડે છે. એમાં આપણો જવાબ લેવા માટે તલાટીશ્રી બોલાવે છે, ત્યારબાદ મામલતદારનો હુકમ થાય છે, એસડીએમ સાહેબનો હુકમ થાય છે, ત્યારબાદ આપણા પેપર દિલ્હી રવાના થાય છે, ત્યારબાદ ટીસી નંબર પડે છે અને પછી આરએનઆઈ નંબર આવે છે. આરએનઆઈ નંબર પડે ત્યારે પત્રકાર બની શકાય છે. અને એમાં દસ્તાવેજો જરૂરીમાં પીસીસીનું સર્ટિફિકેટ હોય, અધર બીજા સર્ટિફિકેટો લયા પછી પત્રકાર બની શકાય છે. જ્યારે હાલ અત્યારે તો એવો માહોલ ચાલી રહ્યો છે કે સાયબર કેફેમાં જાઓ, પોતાનું આધાર કાર્ડ લઈને, લિંક મોબાઈલ નંબર લઈને અને એક સર્ટિફિકેટ નીકળે છે. ના તો એમાં કોઈ પીસીસી થાય છે, ના તલાટીનો જવાબ, ના મામલતદાર સાહેબનો કોઈ જવાબ. સીધા પત્રકાર બની અને જે લોકો પોતાની ગાડીઓ પર મીડિયા કે પ્રેસ લખાવે છે એના વિરુદ્ધમાં આજરોજ અમે આ મુહિમ ચલાવી રહ્યા છે. અને એના વિરુદ્ધમાં આજે અમે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે કે તંત્ર ખૂબ કાળજીથી આનું ધ્યાન રાખે, નહીંતર આગામી સમયમાં ખૂબ મોટું સરકારી નુકસાન થાય તેમ છે. એટલે અમે સરકારનું આ બાબતે ધ્યાન દોરીએ છીએ. અને એમએસએમઈનું સર્ટિફિકેટ માનનીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કોરોના કાળમાં જે વેપારીઓ તૂટી ભાંગેલા તેઓ પાછા ઊભા થાય અને તેમને દસ લાખ દસ હજારની લોન મળે, વીસ હજારની લોન મળે, એના માટે બેઝ રૂપે એક ઇન્કમ પ્રૂફ, એક આવકનો પુરાવો અને એક ધંધાનો પુરાવો રજૂ કરેલો. પણ અત્યારે તો આનો મિસયુઝ થઈ મિસયુઝ કરીને એમએસએમઈના આધારે પત્રકારો તો જાતે પત્રકાર મેળવી લે છે. આવા પત્રકારોના વિરોધમાં અમારી ઝુંબેશ છે. અને અમે આની પહેલાં હમણાં લગભગ બાર વાગે પોલીસ કમિશનરશ્રીને પણ આનું ધ્યાન દોર્યું છે અને અત્યારે કલેક્ટર સાહેબશ્રીને પણ આનું ધ્યાન દોર્યું છે. અને અમને અમારી સરકાર પર, અમારા તંત્ર પર, અમારા પોલીસ ખાતા પર પૂરેપૂરો વિશ્વાસ છે કે અમને ન્યાય અપાવશે.
સો આજ આજે નવ વર્ષ છે. સમગ્ર ભારત દેશના વાસીઓને અમારા પત્રકાર સંગઠન તરફથી ખૂબ ખૂબ નવ વર્ષની શુભકામનાઓ. આજ રોજ એક એક પચીસના દિવસે નવ વર્ષમાં એક અમે નવું અભિયાન ચલાવી રહ્યા છે, જે એમએસએમઈ ઉદ્યોગ આધાર સરકાર સાહેબશ્રીએ કાઢ્યું છે. એ ફક્ત અને ફક્ત નાના ઉદ્યોગને શરૂઆત કરવા માટે છે, એ ગૃહ ઉદ્યોગ માટે છે, એ પ્રેસને કોઈ લાગુ પડતું નથી. હાલમાં બે વર્ષથી ખૂબ જ વડોદરામાં એમએસએમઈના નામે ખૂબ જ પત્રકારો વધી રહ્યા છે. એમએસએમઈ ઉદ્યોગ આધાર એટલે કે ફક્ત એ પોતાની એક દુકાન ચલાવવા કે કોઈ ધંધો ચલાવવા માટે હોય છે, ના કે પ્રેસને એને એમાં ઇન્વોલ્વ હોય. અને એમએસએમઈમાં કોઈ પણ જગા પર દર્શાવ્યું નથી કે આ પ્રેસ તમે લખી શકો છો કે પ્રેસના નામે તમે કંઈ પણ કંઈ કરી શકો છો. આ જે વધી રહ્યું છે રાફડો, તેનાથી જે સાચા પત્રકારો છે, જે આરએનઆઈ ધરાવે છે, આરએનઆઈ લાવવા માટે પોતે પોલીસ વેરિફિકેશન આપે છે, મામલતદારમાં એ વેરિફિકેશન થાય છે, પણ એમએસએમઈને જ્યારે તમે ઇસ્યુ કર્યું છે, એમએસએમઈથી તમે જે પ્રેસ શરૂ કર્યો છે, તો એ કયા આધારે છે? શું એની કોઈ જોગવાઈ છે? અને શું પ્રેસ, આ પ્રેસ જે લખીને ફરે છે?
આજ રોજ તંત્રીશ્રીઓ અને પત્રકાર જગતના જે પણ જૂના મોટા વડીલ, બહેનો, ભાઈઓ, માલિકો આજે કલેક્ટર કચેરી આવેદનપત્ર આવ્યા છે, આપવા આવ્યા છે. જેટલા કેટલાય સમયથી જે એમએસએમઈનો જે કાયદા હેઠળ આજે જે પત્રકારોના કાર્ડ લઈને ફરે છે અને જે લોકો સંસ્થાની સાથે કોઈ લાગે નથી વળગતું, પત્રકાર જગતની સાથે કોઈ લાગે નથી વળગતું, તેવા લોકો આજે એવા માધ્યમથી એમએસએમઈ એમએસએમઈના માધ્યમથી જે પત્રકારો, જે સાચા પત્રકારો છે, જે આરએનઆઈ ધરાવે છે, એ લોકોની પાસે સર્ટિફિકેટ છે, એવા પત્રકારોના ગેર ગેર લાભ લઈ અને એ લોકો પોતાનું જે ધંધો ચાલુ કર્યા છે, એના બદલમાં સખ્ત વિરોધ સાથે અમે આજે કલેક્ટર પત્રને આવેદન આપવામાં આવ્યું છે કે આવા લોકોને તમે જે પણ હોય કાયદાકીય પગલાં લો, જેથી કરીને જે નીડરને સાચા જે પત્રકારો છે એ લોકોને એમની માગણીઓ, એમને પોતાને ન્યાય મળે. બીજી સૌથી વધુ મહત્ત્વની વસ્તુ એ છે કે આ લોકોની પાસે કોઈ એવું એ જ નથી કે જે પોતે પત્રકાર લાઇનને જગતની અંદરના માણસો હોઈ શકે. આજે આ તમે બેથી ત્રણ વર્ષથી સરકારે એક સારો કાયદો કાઢ્યો હતો એમએસએમઈને લઈને, પરંતુ એનું અર્થઘટન કરીને આજે પત્રકારને બી ગૃહ ઉદ્યોગની અંદર નાખવાની આ એક કોશિશ કરી રહ્યા છે, જેના અનુસંધાનની અંદર આજે અમે બધા ભેગા મળી અને આજે કલેક્ટર કચેરી સીએ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યા છે. આગામી સમયમાં આમાં જો કંઈ બી કાર્યવાહી નહીં થાય તો અમે તમામ તંત્રીઓ, માલિકો જે છે એ ઉગ્ર આંદોલન સાથે આગળની કાર્યવાહી કરીશું. જય હિન્દ, જય ભારત.